બે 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 બે
બે હજાર ભલે ખોટું તમે બગાડો નહીં, જવા દો.
બે જો જો ભાઈ જો, એ બાપજી જો બાપા.
તમારું મન હોય તો તો જવા દો.
પોચ પૂરા કરી પર હે.
પાંચમો અને ત્રણમો હવે કેટલું ફરક છે?
એ તો તારે તો બે હજાર એ તો
અમાર તો રોકડા આલવાના
અરે બે હજાર તો તને પાછા
હાલે.
રોકડા પૈસા, રોકડા તો બે તો વ્યવહારે તો હાલવા જ પડે કે તો વ્યવહારે તો
આલવા પડે ગોડા ભાઈ. તારે બધે
અમાર તો રોકડા કેશ
હાલવા જ પડે કે
હા, હું ક્યાં માગું છું?
આલવાના.
વ્યવહારે ના હાલવા પડે.
હા
અમાર કોઈ બે મિનિટનો વાયદો કરવાનો નહીં.
હા, પૈસા રોકડા છે, હાલ ગણીને હાલવાના છે બસકા.
ના, અરે પૈસા તો ભાઈ
એક એક પચાસના વાયદો તમે લાખ રૂપિયા જો વેચવા આલો તો અત્યારે ચાર હજાર રૂપિયા વેચ આવે.
વાતને મોનો તો પછી તરત ગણી હાલવાના છે.
એ તો ગણતરી
એ તો ભાઈ તમે રોકડા માલ ના આલો તો ભાઈ, એમને માલ ના આલો.
ના ના, પણ તમને હાલ
ચેલા કાકાની જોગન એક લાખ ને ત્રણ હજાર પાંચસો રૂપિયા બરોબર છે, જવા દો.
ના ના ભાઈ
લે એ લે હેડો, લે હેડો યાર, તમે ઊંધું ગાલીને.
એટલે કોઈ મોડાની ઊભા રાખી તમે ના ના કરશો તો તો પછી લઈ લેવાનું કરો. લો બરોબર, હવે જવા દો.
ના ભાઈ ના, એ બોટ પૂરા હોય તો નહીં લગા.
એક લાખ ને ચાર હજાર રૂપિયાની હવે ના બોલતા, બહુ બોલતા ના, કોઈ મોડાની કદર હોય. લાવો સારું લાવો.
એ દાદા કાક નહીં આલું પછી હો.
એ તો બોલ્યા છે ચેલા કાકા, ચમ ભૂસા મરતા છો?
ના, હવે તો નહીં આલું, નહીં આલું.
ચમ ભૂસા મરતા છો? ના જો વાત કરો છો.
હા હા, નહીં આલું. પોચ પૂરા કર્યા હોત તો આલો, તો હવે નહીં આલું,
એ તો આલવી પડે શકન તો. ઉભો ચાર હજાર ઉપરના ઘેરનો
નહીં આલું.
શકન તો આલવો પડે.
ના ભાઈ, મારે સો પૂરા કર્યા હોત તો હજાર રૂપિયા આલો.
એ ચેલા કાકા કહેજે યાર, બંધ થાય
એટલે ભાઈ હજાર. હા
બેન ઉધાર એ બધી વાતો ના કરતા. આટલી મોટી ભેંસની ધારણા આગળ બે હજાર આવી ગયો. ચાર હજાર લાવો ઉપરના.
ના રે. હા હા, તો તો મારે ભાવ કેટલાય પડી.
એ જેટલાની પડી એટલાની તમારા પાંચ લાખની પડી. અત્યારે દોવા દે હે ભાઈ શેઠ, એક કામ કરો ને, અત્યારે દોવી છે તો બચ્ચું છોડો, ચેક કરીને પૈસા ડાલ દેજો, બંધ કરો ગાડી.
હા,
લે ભાઈ બચ્ચું છોડજે આટલી.
એ તો ભાઈ સત્ય પગાર ઉપર આ હરખા હોતો દવા વગર પણ કેમ એ તો મને તો મારી મારી હું હાજર કરી નથી લાપોટો મારી મારી.
ભા એ ભાવ એકદા તમે અહીંયા નગર પેટ્રોલ પંપ આ બાજુ ગલ્લા નતા હુઈ રહ્યા, આવડો કોકને ભેંસોનો ફોન કર્યો.
હવે હવે
નવું પાડે. હા, તો શું પાડવું? ત્રણ કલાક ક્યાં દઉં?
કેટલા વાગે દોઈ કહેવાય?
સાત વાગે.
પાંચ વાગ્યા ભાઈ, એટલી હેડતી
હાલ તો જે દૂધ આલી પણ ખાલી હોટલ હમાય
હા
ઘેરથી આવું કે એટલે
એક વાગ્યો છે.
ના, અરે બાદ જો હા, હું કદી મારી જિંદગીમાં જૂઠું બોલ્યો ન બોલવાનું.
મારો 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 પનાતા ખાલી પાવર જોઈ લો, બીજું કોઈ જોવું નહીં, દૂધ નહીં જોવું.
ઓચળામાં તો મારે એક જ ઢોર નહીં, એમને કે આ ઓચળો ઓછું હોય.
એક આટલું ફોર ઓછું, એક શેડી ઓછી ના આવે.
હા હા, દવા જોવી પડે કે અમારે એવું યા વેપારીઓની કોઈ નથી કે હવાનું તો જોવી.
હવા ના જોઈએ એમને કે અમે અડધું રાખીએ એ ના હોય અમારે.
શું કરવા ભાઈ?
આજે આજ વેપારી આવે, કાલ ના ના આવો અને પછી હા એ તો એમ કરતા કરતા દૂધ હુકવી નાખે. આ પેલી દરરોજ તેલી રહી
ગોળ ગોળ તૈયાર કરવાનો ને ગોળ મેલ દેજો.
પેલી દરરોજ પેલી ભેંસ દરરોજ પેલી ભેંસ રહી ને એ.